સોનગઢમાં ધી બુદ્ધિસ્ટ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વરત્ન, ભારતીય બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની ભવ્ય રેલી સાથે ઉજવણી કરવામાં આવી. સોનગઢમાં ધી બુદ્ધિસ્ટ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વરત્ન, ભારતીય બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે 133મી જન્મ જયંતિની ભવ્ય રેલી સાથે ઉજવણી ડીવાયએસપી દ્વારા કેક કાપી કરવામાં આવી હતી. તાપી જિલ્લા સહિત સોનગઢમાં ભારત રત્ન અને આધુનિક ભારતના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જન્મ જયંતિ ડીજે આતશબાજી સાથે હર્ષોલ્લાસથી ઉજવવામાં આવી, જેમાં બહુસંખ્યક બહુજન, એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીના લોકો અને ગામના આગેવાનો તેમજ નગરજનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જન્મ જયંતિના કાર્યક્રમનું આયોજન વિનોદભાઈ કેદાર, અનિલભાઈ સામુદરે, માજી કોર્પોરેટર કૌશિકભાઈ કેદાર, સુનિલભાઈ સામુદ્રે, શૈલેષભાઈ પવાર, ઉમેશભાઈ ભાલેરાવ, વિકાસ સોનાવણે, મનોજભાઈ પવાર, અજયભાઈ બિરાડે, આનંદભાઈ બસાને જેવા કાર્યકર્તાઓની આગેવાની હેઠળ કરવામાં આવી.
જય ભીમ, નમો બુદ્ધાય. આજ રોજ 14મી એપ્રિલ 2024ના દિને જો પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મ જયંતિ નિમિત્તે સર્વ સમાજ બાંધવોનો, એસસી, એસટી, ઓબીસી સર્વ મળી, સર્વ સમાજના લોકોએ સાથે મળીને આજ રોજ 14મી એપ્રિલ નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબની જન્મ જયંતિ ઉજવણી કરી તે બદલ સર્વ લોકોનો હું આભાર વ્યક્ત કરું છું. તદુપરાંત આજે અહીં સર્વ લોકોએ ઉપસ્થિત રહીને શાંતિપૂર્ણ રેલીનું આયોજન કર્યું અને સર્વએ સાથ સહકાર આપ્યો તે બદલ હું સર્વનો આભાર વ્યક્ત કરું છું. જય ભીમ.
જય ભારત, જય સંવિધાન. આજે તારીખ 14મી એપ્રિલ 2024ના રોજ વિશ્વ વિભૂતિ ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિના ભાગરૂપે સોનગઢ નગરમાં જે આપણે આંબેડકર ચોક છે, આંબેડકર સ્ટેચ્યુ છે, ત્યાં સવારે 10 વાગે એક વૈચારિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરજનો, નગરના મહાનુભાવોએ પ્રસંગનાનુરૂપ સારા એવા બાબા સાહેબના જીવન સંઘર્ષ વિશે તેઓએ ઘણી બધી માહિતી આપી. ત્યારબાદ સાંજે 5 વાગ્યાથી લઈને આજ હમણાં સુધી, એટલે કે 9:30 વાગ્યા સુધી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં નગરના તમામ બહુસંખ્યક બહુજન સમાજના લોકોએ ખૂબ જ સારી રીતના સાથ સહકાર આપ્યો અને આ શોભાયાત્રાને ખૂબ જ સારી રીતના સફળ કર્યું. અને ત્યારબાદ જે પોલીસ પ્રશાસન છે, એમાં ખાસ કરીને ડીવાયએસપી સાહેબ તેમજ ગોહિલ સાહેબ, એસપી સાહેબ, તેઓ તમામ જે પોલીસ ખાતાના અધિકારીઓ છે તેઓએ પણ એક સંરક્ષણ આપીને ખૂબ જ સારી રીતના રેલીને સફળ બનાવવા માટે ખૂબ જ સારી રીતના મદદરૂપ થયા છે. તે બદલ જે 133મી જન્મજયંતિ મહોત્સવ સમિતિ છે એમાં ખાસ કરીને વિનોદભાઈ કેદાર, અનિલભાઈ સામુદ્રે, કૌશિકભાઈ કેદાર, શૈલેષભાઈ પવાર, સુનિલભાઈ સામુદ્રે તેમજ અજયભાઈ બિરારે અને આનંદભાઈ ભૈસાણે અને મનોજભાઈ પવાર એવા ઘણા બધા પ્રત્યક્ષ પરોક્ષ રીતે સમિતિના કાર્યકર્તાઓએ ખૂબ જ સારી રીતના મહેનત કરીને આ કાર્યક્રમને સફળ કર્યો. અને આવી રીતના આવનારા દિવસોમાં તમામે તમામ ઉપેક્ષિત બહુજન મહામાનવોનો આપણે જન્મ જયંતિ કે પુણ્યતિથિ આવી જ રીતના ખૂબ જ શાંતિમય વાતાવરણથી ઉજવીશું અને એમના સાચા વિચારો જન જન સુધી આપણે પ્રચાર અને પ્રસાર કરીને એમને ઉજાગર કરવાનો પ્રયાસ કરીશું. આટલું જ કહીને મારી વાણીને વિરામ આપું છું. જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન.
આજે તારીખ 14 એપ્રિલ 2024ના રોજ તાપી જિલ્લાની અંદર આ સોનગઢ શહેરમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે બાબા સાહેબની 133મી જન્મ જયંતિ ઉજવણીના પ્રસંગે અત્રે એકત્રિત થયા છીએ. અને આ પ્રસંગે સવારે પણ કાર્યક્રમ હતો અને સવારે પણ સારી એક એવી જનમેદની એક ઉપસ્થિત થઈ હતી. અને આજે રાતના અત્યારે બાબા સાહેબ આંબેડકરજીના જન્મદિવસના અવસર પર એમની જે ડીવાયએસપી સાહેબ, હા, ડીવાયએસપી સાહેબના હસ્તક એમની એક બર્થડે કેક કાપવામાં આવી અને આજે એમની શોભાયાત્રા પણ કાઢવામાં આવી. અને આ પ્રસંગે બાબા સાહેબ આંબેડકરના જીવનને લગતા જે કંઈ વિચારો છે એ ઘણા બધા વક્તાઓએ પ્રસ્તુત કર્યા અને આવી જ રીતે બધાએ સંકલ્પ કર્યો કે ભાઈ કે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિએ તેમના વિચારપથ પર ચાલવા માટે નિરંતર પ્રયાસરત રહીશું. બસ. અને આજે એક અત્રે હું પણ ઉપસ્થિત રહ્યો એટલે આ પ્રસંગને અનુરૂપ આટલી વાત કહી મારી વાણીને વિરામ આપું છું. આભાર.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.